આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો. એ લાંબો ડગલો, એ લાંબો ડગલો, હું તો વાઘડી, શિરે પાઘડી રાતી, ગોળ બળદનો ગોળ ઘુમંતો, છેલ છબીલો માનવી, હું છેલ છબીલો માનવી. અરે ઓ ભાઈઓ બહેનો, સૌ કેમ છો? મજામાં ને? આટલા લોકોને જોઈને ભીલડું ઘણું રાજી થયું હો. અરે, મારી રંગલી ક્યાં રહી ગઈ? નક્કી બેઠી હશે કોઈ સાથે વાતો કરવા, એને બોલવા વગર ન ચાલે. રંગલી, અરે ઓ રંગલી, આવી આવી હો આવી. એને મારા વિના જરાય ન ચાલે. એ લાંબો ચટલો, એ લાંબો ચટલો, શિરે બાંધી, એ ગોદની લાગી, હસી ખુશી વાતો કરતી રંગીલ બારી રંગલી, હું રંગીલ બારી રંગલી. ક્યાં રહી ગઈ હતી તું પાછળ?
એ રંગલી, તું ક્યારની ક્યાં ગઈ હતી?
રંગલા, હું ક્યારની દુકાન ગઈ હતી, પણ પેલા દુકાનવાળા સાથે મારી બોલચાલ થઈ ગઈ હતી.
હે, બોલચાલ તે વળી કેવી? રંગલી, નક્કી તે ઊંધું માર્યું હશે.
ના હો રંગલા, મને આવડે છે દુકાનમાં લેતા અને વળી પૈસા આપતા.
હે, તને વળી આવડે?
પૂછ, મને આવડે, પૂછ ને પૂછ ને.
મેં દુકાનમાંથી પાંચ રૂપિયાના ચણા લીધા અને બે રૂપિયાની ચોકલેટ, તો મારે દુકાનવાળાને કેટલા રૂપિયા આપવાના?
પાંચના ચણા અને બેની ચોકલેટ તો તો સાત રૂપિયા ને.
વળી બીજું સાંભળ, દસ રૂપિયામાંથી ચાર રૂપિયાની ભાજી લીધી તો મારી પાસે કેટલા રૂપિયા રહે?
દસ રૂપિયામાંથી ચાર રૂપિયાની ભાજી તો છ રૂપિયા.
અરે રંગલી, તને તો બરાબર આવડે મારી રંગલી.
હે રંગલા, મેં પણ તને પૂછ્યું કે તને આવડે કે?
હા, પૂછને પૂછને.
દસ રૂપિયાનું ખમણ ને દસ રૂપિયાની જલેબી લાવે તો કેટલા રૂપિયા આપવા પડે?
દસનું ખમણ ને દસની જલેબી તો વીસ રૂપિયા. રંગલી સાંભળ, આપણી પાસે પૈસા હોય તેમાંથી લાવે તો ઓછા કરવા પડે, એટલે કે ઓછા એટલે બાદ થાય. ને આપણે દુકાનમાંથી બે ત્રણ વસ્તુ ભેગી લાવીએ તો તેના રૂપિયાના વધતા, એટલે કે બધા રૂપિયાનો સરવાળો થાય. સમજ પડી ને? આ નિશાળના બાળકોને પૂછી જોઈએ, એમને આવડે કે નહીં આવડે.
કયા બાળકો?
આ વાતની કાકી, આ જો બાળકો તને ક્યાં ના જોયા કરતા, તને વાત જ નહીં થઈ.
બાળકો, તમને સમજાયું કે? પૂછું કે તમને?
આર્મી પાસે ચાર પેન છે ને આઠ રબર છે, તો કેટલી વસ્તુ થાય?
બાર વસ્તુ થાય છે.
સરસ, તને તો ખૂબ સરસ આવડે છે ને. નિધિ એ પાંચ ચોકલેટ લીધી, તેમાંથી હાર્દિકાને બે ચોકલેટ આપી દીધી, તો નિધિ પાસે કેટલી ચોકલેટ બાકી રહે?
ત્રણ.
સરસ બાળકો, તમે તો ખૂબ સરસ શીખી ગયા છો.
રંગલી, વાત ના કર, ચાલ ઘરે, મોડું થશે. હે બાળકો, આવજો આવજો.